રામનવમીના પવિત્ર દિવસે ભગવાન શ્રી સ્વામિનારાયણનો પ્રાદુર્ભાવ દિવસ અને હરિધામ મંદિરમાં બિરાજમાન શ્રી ઠાકોરજીનો ત્રેતાળીસમો પ્રાણ પ્રતિષ્ઠા દિવસ છે, ત્યારે પ્રેમ સ્વરૂપ સ્વામી મહારાજના સાનિધ્યની આ દિવસની ઉત્સવભેર ઉજવણી કરવામાં આવી. હરિધામ મંદિર ખાતે શ્રી હરિજયંતિ ઉત્સવનું આયોજન કરવામાં આવ્યું, જેમાં મોટી સંખ્યામાં હરિભક્તો આ કાર્યક્રમમાં હાજરી આપી હતી.
ગુરુજી અર્થાત જપ, તપ, ધર્મ, સાધના, પ્રેમ, કરુણા, વાત્સલ્ય, તેજ, ઓજ, સિદ્ધિ, ઉપાસના, ये सभी को मिला के एक स्वरूप बनाया जाए तो ऐसी स्वरूप का दर्शन हमें आज यहाँ प्राप्त हुआ है।
આજે રામનવમીના શુભ દિવસે હરિધામ સોખડા ખાતે આપણા પ્રેમ સ્વરૂપ સ્વામીજીના સાનિધ્યમાં એક યુવા સંવાદનું આયોજન કરવામાં આવ્યું છે. આ યુવા સંવાદની અંદર મધ્યપ્રદેશના એક યોગી એવા દાદા ગુરુજી, પૂર્વ રાજ્યસભા સાંસદ આદરણીય ભારતસિંહ પરમાર, ડેપ્યુટી મેયર આદરણીય ચિરાગભાઈ બારોટ અને તમામ મોટી સંખ્યામાં હરિભક્તો જોડાયા અને પ્રેમ સ્વરૂપ સ્વામીજી અને દાદા ગુરુજીના આશીર્વાદ લઈ અને મને ધન્યતાની પ્રાપ્તિ થઈ.
पंच महाभूतों की ऊर्जाओं को सिद्धहस्त करने वाले अवधूत शिव रूप, जिन्होंने अपना सर्वस्व मां रेवा और प्रकृति पर्यावरण के लिए अर्पित करने का।
શ્રી રામનવમીનો મહામંગલકારી શુભ દિવસ, ભગવાન શ્રી સ્વામિનારાયણનો પ્રાગટ્ય દિન તેમજ મર્યાદા પુરુષોત્તમ ભગવાન શ્રી રામજીનો પણ આજે પ્રાગટ્ય દિન.
પપ્પાને, દીકરાને અને પિતાને રડતા કર્યા છે અને એકબીજાને ભેટતા કર્યા છે, એ બધાએ જોયા છે એમના બધા પ્રોગ્રામની અંદર. તો તમારા માટે એ જ ક્વેશ્ચન છે કે અત્યારના હળાહળ કળિયુગની અંદર માતા પિતા અને દીકરાઓ વચ્ચેનું અંતર વધી રહ્યું છે, ઘરના પરિવારના સભ્યો વચ્ચેનું અંતર વધી રહ્યું છે, એમના મતભેદો વધી રહ્યા છે અને આત્મીયતા ઓછી થઈ રહી છે.
આવા મહામંગલકારી શુભ દિને વર્ષો વર્ષની જેમ આજના મંગલકારી શુભ દિને હરિધામ તીર્થક્ષેત્રમાં આ ઉત્સવનું અદ્ભુત ભવ્ય અને દિવ્ય આયોજન કરવામાં આવ્યું છે. રામનવમીના મહામંગલકારી શુભ દિને ઓગણીસો ને એક્યાસીની સાલમાં હરિધામ મંદિર સ્થિત શ્રી ઠાકોરજીનો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ કરવામાં આવેલો.
તો મનીષભાઈ, એના વિશે તમારું શું કહેવું છે કે આત્મીયતાને ટકાવી રાખવા, વધારી રાખવા આપણે શું કરવું જોઈએ?
એ દ્રષ્ટિએ જોઈએ તો આજનો દિવસ એ ઠાકોરજીના પાટોત્સવનો પણ દિવસ છે.
સૌથી પહેલા તો બધાને જય સ્વામિનારાયણ.
આ દિવસ નિમિત્તે સવારમાં મહાપૂજામાં શ્રી ઠાકોરજીને પંચામૃત સ્નાન કરાવવામાં આવે છે, તેમજ મંદિરમાં બિરાજમાન શ્રી ઠાકોરજીને પણ પંચામૃત સ્નાન કરી, અભિષેક કરી અને આજના દિવસે ભક્તો પણ નાહી ધોઈ અને ધોતી ધારણ કરી અને શ્રી ઠાકોરજીના અભિષેક દર્શનનો લાભ લઈ શકે છે.
આજે હરિ જયંતિ છે, રામનવમી છે અને સાથે સાથે જે હરિનું ધામ છે એવા આ સરસ મજાના હરિધામનો આજે પ્રાગટ્ય ઉત્સવ સાથે આ સરસ મજાનો ભાવનાત્મક ભાવ છે. ત્યારે બધાના દિલમાં બેઠેલા હરિને પહેલા.
સોખડા ખાતે
ઝડપથી મનીષભાઈ વઘાસિયા સ્વામીજીના આશીર્વાદ લઈ અને પોતાનું સ્થાન ગ્રહણ કરશે.
બે સહયોગ, રામનવમી અને સ્વામિનારાયણ પ્રાગટ્ય દિવસના નિમિત્તે આજે સોખડા ખાતે મને સ્વામીજીના દર્શનનો અને હરિભક્તોને મળવાનો લ્હાવો મળ્યો.
સાથે સાથે એવા એક બીજા મોટિવેશનલ નેશનલ અને ઇન્ટરનેશનલ સ્પીકર્સ પણ આપણી પાસે આજે ઉપલબ્ધ છે, જેમણે પોતે IT એન્જિનિયરિંગ કોલેજની અંદર પોતે સિવિલ એન્જિનિયર થયા છે, પોતે એન્જિનિયર છે, પોતે.
એ બદલ તમામ હરિભક્તોને રામનવમી અને સ્વામિનારાયણ પ્રાગટ્ય દિવસની હૃદયથી ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું.
અયોધ્યામાં રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા બાદ હવે